7 દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગની આગાહી. ઉત્તર ગુજરાત અને દક્ષિણ રાજસ્થાનમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને ઉત્તર પૂર્વ અરબ સાગરમાં એક સિસ્ટમ સક્રિય થતા આગામી 7 દિવસ હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે છે, જેને પગલે આગામી 24 કલાક સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર માટે હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે. આ તરફ અમદાવાદમાં પણ હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે શક્યતા વ્યક્ત કરી છે. હવામાન વિભાગ મુજબ ચોમાસાની સિઝનમાં અત્યાર સુધીમાં ગુજરાત રીજનમાં 21%, કચ્છ અને સૌરાષ્ટ્રમાં 16% અને રાજ્યમાં 19% વધુ વરસાદ વરસી ચૂક્યો છે.
अपर एयर साइक्लोनिक सर्कुलेशन है अपना north Gujarat adjoining south Rajasthan पे 3.1 kilometre above sea level और दूसरा साइक्लोनिक सर्कुलेशन है north east Arabian Sea and neighbourhood, वो 5.8 पे है। तो इनके प्रभाव से जो अगले 7 दिनों में है light to moderate rain expected है गुजरात में, जिसमें scattered to fairly wide spread distribution की उम्मीद है। और डे 1 में येलो अलर्ट रखा गया है नॉर्थ गुजरात रीजन के लिए, जिसमें साबरकांठा, अरावली और महिसागर डिस्ट्रिक्ट्स हैं।